આ આપણા એક બળદના હાથીથી હાંક્યું છે. આ પડખું એકવાર હાલી ગયું છે અને આ વાડ બાજુથી લીધું છે. અહીંયા પાછું પૂગ્યું છે. આ ઊભું જો હાથી. સાંજે પાંચ સાડા પાંચ થાય તો આ પડું બે વાર હાલી ગયું છે. આ એક બળદનું હાથી રહ્યું એટલે બહુ વજન ન દેવાય, માપે માપે વજન હાલે, બહુ અતિ વજન આમાં હાલે નહીં. એક બળદ રહ્યું એટલે ખેંચી ન શકે. જોઈ લ્યો, આ હાથી આવી ગઈ, બલુંગ હાંક્યા છે. જોઈ લ્યો, આ બલુંગ હાંક્યા ઈ કાયદેસર હાલી જાય છે. જોઈ લ્યો. અને આ આપણું એક બળદનું હાથી, એકો હાથી છે. સાપણીના તે બધું રેડી કમ્પ્લીટ છે. અને આ આપણો બળદ જોઈ લ્યો. આ આપણો એક બળદનું હાથીનો બળદ, ઘરની ગાનો હાંચવેલ વાસળો. સિત્તાવીસ છવ્વીસ સિત્તાવીસ અઠ્ઠાવીસ ધર થઈ ગઈ છે, એટલા વરસ થઈ ગયા છે. જોઈ લ્યો આ બળદને, હજી બળદ એવો ને એવો છે, અથોડા જેવો. જોઈ લ્યો આ ઈ બળદ.